કહું છું, ઘણાય છે ને નબળી મેન્ટાલિટી રાખે છે, એને હું કાયમ કહું છું મૂંઝાતા નહીં. તમે સારું જોવો ને કે દુનિયા બીજા બધાને આમ થાય, આ બધાને આમ, મેન્ટાલિટી હંમેશા સ્ટ્રોંગ રાખો. Give positivity to your family members. હંમેશા એમ અંદરથી મજબૂત રહો, કારણ કે બગીચો સારો રાખો, કોયલું રેઢી આવશે ભાઈ. તમે અઠવાડિયું અઠવાડિયું નાતાય ન હોય ને કહો કે અમારે એકચ્યુઅલી મેળ ક્યાંથી આવે યાર. બગીચા હારા રાખો, કોયલું આવશે. અને માતૃભૂમિ વતન માટે જેને બલિદાન આપ્યા છે, દેશ માટે જેને સમર્પણ કર્યા છે, હું કાયમ બોલું છું. છેલ્લી વાત, 10 વાગી ગયા છે, 10:15, એટલે છેલ્લી વાત કરી દઉં કે તમે સલમાન ખાનના, શાહરૂખ ખાનના, અલ્લુ અર્જુનના આશિકો, એની સામે મને કાંઈ વાંધો નથી યાર. એ તો તમારી મેન્ટાલિટી છે, તમે આશિક બનો ગમે એના, પણ સાહેબ આ દેશ માટે મરવાવાળા ભગતસિંહને, ચંદ્રશેખર આઝાદને, સુખદેવને, રાજ્યગુરુને ભૂલતા ને એટલું જરૂર કહું આપને હો કે જેથી હિન્દુસ્તાનને જરૂર પડી ને તેથી આ માથા દેવા તૈયાર થઈ ગયા છે. એ આપણી માતૃભૂમિના યુવાનોને ભૂલતા નહીં. ત્યારે મને મેઘાણીનું આ અમર કાવ્ય, અમર ગીત અને આનંદનો અવસર છે ત્યારે આમ તો એ બધે લેવાના મન થાય, પણ મને હાલડું યાદ આવે છે છત્રપતિ શિવાજી. હા, આખો આપણો બીજેપીનો કાર્યક્રમ, હું તો આમ તો 2.5 વર્ષ પહેલા બોલેલો રાજકોટના કાર્યક્રમમાં, જ્યારે આપણો શહીદો જે પુલવામા જે આખી ઘટના બની હતી ત્યારે. અત્યાર સુધીના બધા આપણા વડાપ્રધાન પીએમ આવ્યા, હજારો વંદન બધાને, કાંઈક હોય તો જ જવાય ને. પણ મોદી તો મોદી છે યાર હો. હા, જેની હાલની કિંમત છે. તમે જુઓ, સિંહ છે ને, સિંહ એ કદમાં બહુ નાનો છે, હાથી સિંહ કરતા મોટો છે, પણ ખાલી સિંહને હાલતા જુઓ ને તો હાથી જેવા જનાવરને કેળા બદલાવા પડે, તારી ભલી થાય તારી હો. એમ આપણો Narendra modi તો સિંહ છે સાહેબ, એની હાલ તો જુઓ લાલ કિલ્લા ઉપર. બાકી કેટલા એવા આ બોલવાની તેવડ જ ન હોય, મોઢામાં લાળું પડતી હોય, હું ભારતનો વિકાસ થાય ભાઈ. છોકરું ઘોડિયામાં હૂતું હોય ને, હવે તો ઘોડિયા શબ્દ જૂના થઈ ગયા છે, છોકરું ઘોડિયામાં હૂતું હોય અને માં ફળિયામાં ફળિયું વાળવા જાય, ભેહું દોવા જાય, જે કાંઈ કામ કરવા જાય, અને એ ખોયામાંથી 6 મહિનાનું આમ ઉલાળો મારીને પડી જાય અને રોવા માંડે, ઈ દીકરો મોટો થાય તેથી હિન્દુસ્તાન માટે ક્યાંક ડંકો મારી શકે. 5-5 વર્ષના થાય અને લાળું પડતી હોય ને બાજરાના રોટલા લાંબા કર્યો, ડગુ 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 ડગુ, ઈ હું ભારતનું ભાવી થાય, હાલવાનો વેત ન હોય. અને મોદી તો હાલ્યો આવે ને, Narendra modi તો ગૌરવ છે. ને ગૌરવની વાત વિજયભાઈ ઈ કરી દઉં કે યુક્રેનમાં આટલી મિસાઇલો ફૂટે, યુક્રેન ઉપર આમ રશિયા આમ ગાંડું તૂર થઈને ત્રાટક્યું છે, કરે કુંભાતળ કેહરી અને ભુજબળ પંજા ઘા. આવડો દેશ છે ખાલી નાનો એવો. એટલે મને કોઈ કીધેલો મીડિયાવાળા, રિયાલિટી કહું, એ કે આફ્રિકા આટલો બધો સત્તાવાન દેશ છે, આટલો બધો સંપત્તિવાન દેશ છે, એક નાના એવા દેશને હુકામ દબાવે છે. મેં કીધું ભાઈ બધાની મેન્ટાલિટી અલગ અલગ હોય, મને ભારતનું પૂછો ને તો હું કહી શકું, આફ્રિકાની મન નો ખબર હોય. પણ આ એક દાખલો આપને આપી દઉં, અમારા કાઠિયાવાડનો લોક સાહિત્યનો સૌરાષ્ટ્રનો દુહો છે કે કરે કુંભાતળ કેહરી અને એ તો ભુજબળ પંજા ઘા, સિંહ છે ને સિંહ, એ હાથી ઉપર જ મારણ કરે, ડેડકા ઉપર કોઈ દી સિંહનો પંજો રૂડો ન લાગે. ભારત છે ને સિંહ છે, એ કોઈ દી નાના નાના દેશને ધમરોળે નહીં. સિંહ ભારત જેદી હામું પડે ને તેથી હામો હમો વળ્યો જો રાકાને કોઈ દી રંજાડવામાં ભારત ન હોય યાર. હા, એ રશિયાની મેન્ટાલિટી છે. બાકી મોદી ન કરી શકે. આ કદાચ ઈ સબકલું કર્યું હોય તો છોકરું સમજીને જાતું કરી દે, બીજા દી ભૂલ ન કરતો, બાકી મૂળિયા ઉખેડતા વાર નહીં લાગે. કારણ કે કળે કુંભાતળ કેહરી અને ભુજબળ પંજા ઘા. હામો હાથી હોય ને તો જ રૂડું લાગે. હવે સિંહ ડેડકો બાજે તો આમાં સિંહની ઘટે, ડેડકાની ન ઘટે, નક્કી કરી લેજો, આબરૂ સિંહની જાય. એટલે મેં કીધું ભારત કોઈ દી ન કરે, પણ ગૌરવ એ વાતનું છે આપણે Narendra modi સાહેબનું, ભાજપનું, કે સાહેબ એક એવો વડોપ્રધાન ને બેઠો છે આપણો સાહેબ. મને એ વાતનું ગૌરવ છે કે યુક્રેનમાં મિસાઇલો ફૂટે છે, યુક્રેન આખું ભડકે બળે છે, અને તેદી આખા ભડકા બળતા યુક્રેનમાં આપણા હજારો વિદ્યાર્થીઓ જે ડોક્ટરી કરવા માટે અન્ય ક્ષેત્ર માટે જે ગયા છે, એને વિચાર આવ્યો કે યુક્રેનમાંથી નીકળવું કેમ? તેદી ભારતમાં બેઠા બેઠા પડકારો કર્યો છે, દાઢી હજી રાખે છે, આ દાઢીની કિંમત છે એને. અને તેદી પડકારો કર્યો હતો કે ખાલી તિરંગો આડો મૂકી દો, કોના બાપની તેવડ છે તિરંગા હામી મીટ માંડી હકે યુક્રેનમાં? મૂકી દો તિરંગો આડો ખાલી. અને જે બસમાં સાહેબ નકરા ભારતીય નહીં, પાકિસ્તાનના વિદ્યાર્થીઓ તિરંગાવાળી બસમાં બેસી જતા કે આપણી સલામતી રહી જાય, આપણું જીવનું જોખમ ન ગણાય. રશિયાના પ્લેન ઉપરથી મારો કરતા હોય ને ખાલી તિરંગો જોઈ જાય છે વાહન ઉપર, કોઈ બસ ઉપર, કોઈ પણ ટ્રાવેલિંગના વાહન ઉપર તિરંગો જોઈ જાય ને સાહેબ, આથી તમે નક્કી કરી લેજો કે મરદ માણાને આપણે બેહાર્યો છે ત્યાં, એનું આપણને ગૌરવ છે Narendra modi સાહેબનું યાર. હા, એટલે પ્રસંગો તો મારી આગળ ઘણા છે, રાતું ટૂંકી પડે. હું નથી નાગબાઈ, હું નથી નાગર, હું છું નાગબાઈ, વિચારીને કાઢજે વેણ. આમાં કહેવાય જાહે એકાદું કવેણ તો તારું ભૂંડું થાશે ભૂપતી હો. 52 ઘોડાની રમાણ વાગતી હતી, મારું મોણિયા ખાલી કરી દે, મારું મોણિયા ખાલી કરી દે, મારું મોણિયા ખાલી કરી દે. તેથી કીધું તું મોણિયા તારું હશે ને તો ખાલી કરવામાં વાંધો નથી, પણ જૂનાણે પાછો જા, સાનો ને માનો ચૂપ, હજી ભળ્યા નથી ભૂપ, આયે મગને ચોખા માંડલી બાપ. હું હરજોગની નાગબાઈ બોલું છું, મૂળિયા ઉખેડતા વાર નહીં લાગે જુનાગઢના. અરે કડકડિયો રોટો કઠણ, એને ખાવો હોય તો ખવાય, પણ તારાથી ચણ્યા નહીં ચવાય. આ તો મોયે લોઠાના માંડલી. હું હરજોગની નાગબાઈ સમજાવવા બેઠી છું, પાછો વયો જા બાપ. અને તેથી માંડલિક નથી માન્યો. તમે જોજો, તમારું પતન થાય ને, પતન કોઈ પણ ક્ષેત્રમાં, ત્યારે બુદ્ધિ પેલા બગડે છે. તમને કોઈ ખારો માણા, ડાયો માણા સલાહ આપે ને તે તમને એમ થાય કે આ બધા ગાંડીના, હું જ ડાયો છું, ઓડે આંખું આવી જાય. સમજો, આ પતનની નિશાની છે. રાવણે જેથી સીતાનું હરણ કર્યું ત્યારે રાવણની બુદ્ધિ પેલા બગડી છે. વેદનો ભણેલો જેને શિવ રીઝવા, એને જાનકીને કેમ હરી લીધી, દુનિયાના ડાયા બધી ડાપણની વાતું કોણે કીધી. એટલે જાજા સમય મારે લેવો નથી, કારણ કે વાતો તો ઘણી બધી છે. વળી પાછા ક્યારેક માતાજી ભેળા કરશે ત્યારે આપણે મળશું ને આનંદ કરશું, કંઈક પરંપરાની વાતો કરશું. પણ હાલડા કાયમની માટે હું કહું છું, માએ જનેતાએ હુવારવાના ગાયા છે, પણ હિન્દુ ધર્મ જ્યારે જોખમમાં હતો અને પણા હિન્દુસ્તાનની સલ્તનત ઉપર જ્યારે ઔરંગઝેબનો મધ્યાન તપતો, તેથી આ દેશની દીકરીએ પોતાના દીકરાને જગાડ્યો છે કે હવે મોડું કરતો નહીં હો, તારું હિન્દુવાણું તારી વાટ જોવે છે. શું કીધું? કે ધન કુખ જીજા બાયની જા શિવાજી જન્મા હતા, એ તલવાર કેરી ધારથી હિન્દુ ધર્મ રાખ્યો હતો. અનપડકાર કરતી પુત્રને મરજે શિવા મેદાનમાં. આ પડકારો કર્યો છે. 85 ગામની મંજિલ કાપી શિવના મંદિરમાં દીકરાનો જન્મ થયો એટલે એનું નામ શિવાજી પાડવામાં આવ્યું. મહારાષ્ટ્રની ધીંગી ધરતી, શિવનું મંદિર હતું, દીકરાને જન્મ આપ્યો, મંદિરમાં જન્મ થયો શિવનો એટલે નામ શિવાજી પડ્યું. કૂતરા હામા હામા બાજતા હોય એટલે તમે જોજો, ટબા ટબા કૂતરા બાજે ને ખહુરિયા શેટા ઊભા ઊભા જોતા હોય. હું ઘણીવાર બોલું, ડાયરામાં પૈસા આવે ને, ડાયરામાં આ ક્યાંક ધર્મના કામમાં વપરાતા હોય છે, એટલે અમુક ખહુરિયા બેઠા બેઠા એમ કે એ તો બધા 2 નંબરના, તમારા આમ ત્રિવડો 9 નંબરના ઉડાડી દો ને ખબર પડે ભાઈ. એ ભલે 2 નંબરના હોય, તમે આવો 9 નંબરના 10 નંબરના, મોજ કરો, ગમે એટલા નંબર લેતા આવો, આઈ એમ welcome. એમ નહીં, ધર્મ માટે સાહેબ એનું ગૌરવ લ્યો. એ પૈસા હારા કામમાં જ ઉડાડે છે ને, જે કઈ ઘોર કરી. કેટલાય તમે જુઓ ને તો મુંબઈના બિયર બારમાં નજર મોહે લાગી રાજા તોરે બંગલે મેં બિયર બારમાં બેઠ બેઠા ઘોળ કરે, એ તો નથી ને ભાઈ. એનું આપણને ગૌરવ છે. યુવાન ગમે હોય, ગમે જ્ઞાતિનો યુવાન હોય, એ આપણને પરંપરાનો નશો છે યાર. અને એટલા માટે શિવાજીનો જગાડ્યો છે, જોજો હો, મોડું ન થઈ જાય, તારું હિન્દુવાણું વાટ જોવે છે. કે ધન કુખ જીજા બાજની જા શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને મરજે શિવા મેદાનમાં. મારા દેશની આવી યાર રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. અમર કરી દીધો પોતાના દીકરાને જનેતાયો. અને એના માટે અમારા ચોટીલાનો વાણિયો એટલે ઝવેરચંદ કાલિદાસ મેઘાણી એવું લખે છે, કેવો છે છત્રપતિ મહારાજ શિવાજી કે જીયા ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ.
બાલુડાને માત હી છોલે, ધણાણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતાજી જાબાઈ ઝુલાવે. હા બબલુ, હા ભાઈ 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 ભાઈ. પેટમાં પોઢીન આપલેલી શિવે રામ લક્ષ્મણની વાત, પેટમાં પોઢીન આપલેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીને મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી, માતાજીના મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી. આ તારા રા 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 તારા રા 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 તારા રા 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 તારા રા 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 આ તારા રા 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 તારા રા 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 તારા રા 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 તારા રા રા રા. પહેરવો ઢીલે જે પાતળા રે શિવાલાલ ફિરોજી સી, પહેરવો ઢીલે જે પાતળા રે શિવાલાલ ફિરોજી સીર રે, શિવાલાલ ફિરોજી કાયા તારી લોય માનાશે, ઢાકણ તેદી ઢાલ ના થાશે. કાયા તારી લોય માનાશે, ઢાકણ તેદી ઢાલ ના થાશે. ભાઈ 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 ભાઈ. ધાડું ધીંગાણે જેના, ધાડું ધીંગાણે જેના, માથુડા મુહાણે એનો, ધાડું ધીંગાણે જેના, માથુડા મુહાણે એનો, પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી ઘડવૈયા મારે ઠાકોરજી નથી ઘડવૈયા મારે.